તમોને ભેટ ધરવા ભર જવાની લઈને આવ્યો છું. મજાના દી અને રાતો મજાની લઈને આવ્યો છું. ગુલાબી પ્રકૃતિ મન સ્વાભિમાની લઈને આવ્યો છું. જવાની જોઈએ એવી જવાની લઈને આવ્યો છું. નજરમાં કેફિયત અંતરવ્યથાની લઈને આવ્યો છું. ખુમારી ગેરમામૂલી સુરાની લઈને આવ્યો છું. બધાને એમ લાગે છે મરું છું જાણી જોઈને, કલા એવી જ કંઈ હું જીવવાની લઈને આવ્યો છું. કહો તો રોઈ દેખાડું, કહો તો ગાઈ દેખાડું, નજરમાં બેઉ શક્તિઓ હું છાની લઈને આવ્યો છું. નથી સંતાપ તો ખૂબી નથી એકેય મારામાં, મને સંતોષ છે હું ખાનદાની લઈને આવ્યો છું. પરિચય કોઈથી પણ ખાસ ના સાધી શક્યો છું હું, મુલાકાત આમ તો સૌ દેવતાની લઈને આવ્યો છું. સમંદરમાં રહું છું એક રીતે ખુદ સમંદર છું, પ્રસંગોપાત સુરત બુદબુદાની લઈને આવ્યો છું. મને ડર છે કહી બરબાદ ના જીવન કરી નાખે, કે હું એ હાથમાં રેખા કલાની લઈને આવ્યો છું. સિતારા સાંભળે છે શાંતચિત્તે રાતભર ઘાયલ, ઉદાસ આંખો મહી એવી કહાની લઈને આવ્યો છું.